સમગ્ર દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે એની સાથે દક્ષિણ ગુજરાતના દરિયામાં પણ કરંટ જોવા મળી રહ્યો છે. બીજની ભરતીને પગલે નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના વાસી અને બોરસી ગામના દરિયા કિનારે કરંટ વધતા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. દરિયા કિનારે એકદમ વસેલા બોરસી ગામમાં પ્રોટેક્શન વોલ ન હોવાના કારણે લોકોની સમસ્યા વધી છે. ગામમાં પાણી પ્રવેશ કરતા લોકો ભાઈના નેજા હેઠળ જીવી રહ્યા છે. ગામમાં પાણી ઘૂસી જતા ગ્રામજનો દુવિધામાં મુકાયા છે. ખારા પાણી ગામમાં આવતા ખેતીવાડી નાશ થવાને આરે સાથે મીઠા પાણીના તળાવો ભરતીના ખારા પાણી આવી જતા મીઠું પાણી પણ ખારું થયું છે, જેના કારણે મોટું નુકસાન પણ થઈ રહ્યું છે. ગામના અસ્તિત્વ સામે મોટા સવાલો ઊભા થયા છે. રાજ્ય સરકાર તેમજ જિલ્લા વહીવટીતંત્ર જો યોગ્ય કાર્યવાહી હાથ ન ધરે તો આવનાર દિવસોમાં ગામ મટીને ગામ દરિયો થઈ જશે, જેથી અહીંના સ્થાનિકો સંરક્ષણ દિવાલની માંગ કરી રહ્યા છે.
જગદીશભાઈ દયાભાઈ પટેલ છે. હું ગામનો મૂળ નિવાસી છું. અત્યારે છેલ્લા ત્રણ વર્ષથી આપણે જોઈ રહ્યા છીએ, અમે જોઈ રહ્યા છીએ કે સમુદ્ર એના કિનારા છોડી ગામમાં પ્રવેશ કરી રહ્યો છે. છેલ્લા પાંચ વર્ષથી અમે આ પ્રોડક્શન વોલની, અમારા પ્રોડક્શન વોલની માંગણી કરેલી પ્રશાસન સામે, પણ એનું પરિણામ આજે શૂન્ય દેખાઈ રહ્યું છે. અને આજે સમુદ્ર પાણી છોડી, કિનારા છોડી ગામમાં પ્રવેશ કરી રહ્યો છે. આજે ઘરમાં પાણી છે, ઘરમાં કેટલાક કેટલાક ઘરોને આપણે શિફ્ટ કરવા પડ્યા છે. ને આ ગામનો મુખ્ય આવકનો સ્ત્રોત ખેતી અને પશુપાલન છે, તો એના પર પણ આજે ખતરો મંડાયેલો છે. અને આ દરિયાના પાણી જે છે એ ધીરે ધીરે અમારા તળાવોમાં પ્રવેશી રહ્યા છે. આજે જોઈએ તો તળાવ, બે ચાર તળાવ અંદર ભરાઈ ગયા છે, એને લીધે આજુબાજુના કુવાના પાણી સોર્સ બી ખારા થઈ ગયા છે. તો અમારા ગામમાં જે પાણી સપ્લાય કરતા કુવા છે એમાં બી આજે તકલીફ ઊભી થઈ ગઈ છે, એટલે ગામમાં જીવન નિર્વાહ ઘણો મુશ્કેલ થઈ ગયો છે.
પહેલા કેટલી વસ્તી હતી ને હમણાં કેટલી વસ્તી?
પહેલા ગામમાં લગભગ સાતસો થી આઠસો માણસની વસ્તી ધરાવતું ગામ હતું આ, અને આજે પાંચસો ની અંદર વસ્તી થઈ ગઈ છે. કારણ કે જે માણસો પૈસે ટકે સમૃદ્ધ હતા એ ગામ છોડી અને બીજા શહેરી વિસ્તારમાં જતા રહ્યા છે. અને જે રોજગારી હશે એ રોજગારીનો દર આમ બી બોરસી ગામમાં સિક્સટીન પોઈન્ટ ફાઈવ છે, એટલે બહુ હાઈ છે. અને ઉપરથી ખેતીમાં બી વિનાશ થઈ રહ્યો છે અને પશુપાલનનો વિનાશ થઈ રહ્યો છે, તો આ ગામમાં જીવન નિર્વાહ કરવો મુશ્કેલ થઈ ગયો છે. તો અમે પ્રશાસનને વિનંતી કરીએ કે જલ્દી જલ્દી પ્રોટેક્શન હોલનું નિર્માણ કરે અને ગામને બચાવી લે, નહીં તો આ ગામનું અસ્તિત્વ અમને તો આવતા વર્ષે ખતરામાં જ દેખાઈ રહ્યું છે.
નામ કીર્તિ પટેલ છે. હું આજે ચાલીસ વર્ષથી અહીંયા રહું છું અને દરિયો વધી રહ્યો છે તો હું સાત વર્ષથી જોઈ રહ્યો છું અને સાત વર્ષથી અમે પ્રયત્ન કરી રહ્યા છે પ્રશાસન સામે કે આનો કોઈ અમારા માટે પ્રોટેક્શન દિવાલો કે એનું કોઈ આયોજન કરે, પણ તો છતાં પગલાં લેવાયા નથી. આજે આ બોરસી ગામનું અસ્તિત્વ ખતરામાં મુકાઈ ગયું છે. આ લાસ્ટ વર્ષ છે બોરસી ગામનું. જો યોગ્ય પગલાં ન લેવાય તો બોરસી ગામ માટે રહેવાનું બહુ મુશ્કેલ રહ્યું છે. આમાં ઘણા લોકો આજે આઠસો થી સાતસો જેટલા જેટલા લોકો રહેતા હતા અને તે ઘણા લોકો બહારની સિટીમાં ચાલ્યા ગયા છે અને ઘણા લોકો અહીંયા પશુપાલન અને ખેતી પર જે જીવિત છે, તો એ લોકો માટે આ જીવન જીવવું મુશ્કેલ થઈ ગયું છે. આજે ગામમાં તળાવોમાં પાણી ભરાઈ જતા મીઠા પાણીના જે કુવાઓ છે બધા ખરાબ થઈ ગયા છે. પાણી માટે પણ સંકટ ઊભું થયું છે. એટલે પ્રશાસનને નમ્ર વિનંતી છે કે આ કોઈ યોગ્ય પગલાં ભરે અને આ બોરસી ગામનું અસ્તિત્વ જળવાઈ રહે એવા પગલાં લે.
પહેલે દરિયો ક્યાં હતો ને હવે દરિયો ક્યાં આવી
પહેલો મારો, હું આજે ચાલીસ વર્ષથી રહું છું. જ્યારથી મને સમજ પડી, હું સમુદ્ર દરિયા કિનારે જતો હતો કમસે કમ દોઢ કિલોમીટર દૂર હતો. આ જ જગ્યા જ્યાં અમે આપણે ઊભા છે અને ન્યૂઝ વાત કરી રહ્યા છે, એ એક દોઢ કિલોમીટર દૂર હતો આ દરિયો અહીંયાથી આજ.
હવે ક્યાં આવી ગયો?
અને હવે આ કમસે કમ એક દોઢ કિલોમીટર પૂરું થઈ ગયું છે. આ પ્રાઇવેટ જગ્યામાં દરિયો આવી ગયો છે અને પ્રાઇવેટ જગ્યાથી આ પાણી જઈ રહ્યું છે બધું.